આ બ્રહ્માંડ ભગવાનની ઈચ્છાથી ભગવાનની ઈચ્છાથી ભગવાનની ઈચ્છાથી ઉદ્ભવ્યું છે. જેમ આપણે આપણી કલ્પનામાં વાર્તા બનાવીએ છીએ. હવે શું તે કલ્પનામાં રહેલું કોઈ પાત્ર આપણું સાચું સ્વરૂપ જોઈ શકે છે? શું કોઈ પાત્ર આપણી કલ્પનામાંથી બહાર આવીને આપણા વિશે જાણી શકે છે? ભગવાન સાથેનો આપણો સંબંધ પણ એવો જ છે. ભલે ભગવાન પોતે આપણને પોતાનું જ્ઞાન આપે, પણ આપણે તેમને જાણી શકતા નથી કે જોઈ શકતા નથી. ફક્ત જ્ઞાન એ દ્રષ્ટિ છે, જેના દ્વારા આપણે ભગવાનને જાણી શકીએ છીએ, તેમને જોઈ શકીએ છીએ અને અનુભવી શકીએ છીએ કે આપણે તેમના અંશ છીએ. ફક્ત ગુરુજી જ આપણને તે જ્ઞાન આપી શકે છે. આ ફક્ત ગુરુની કૃપાથી જ શક્ય છે.